ગઈકાલે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે સંબંધિત મંત્રીશ્રીઓ હતા એમને સોંપેલા જિલ્લામાં પહોંચી જવાની સૂચના આપી હતી. તે સંદર્ભે આજે હું અને માનનીય શિક્ષણ વિભાગના અને સામાજિક ન્યાય વિભાગના મંત્રીશ્રી ડૉક્ટર પ્રદ્યુમ્ન વાજા, અમારી સાથે અહીંયાના સ્થાનિક સાંસદ રાજેશભાઈ, અમારા ડૉક્ટર સંજય પરમાર પ્રમુખશ્રી, ધારાસભ્ય ભગાભાઈ અને એ સિવાયના બધા જ બીજા આગેવાનો અને વહીવટીતંત્ર સાથે આજે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને એમાં પ્રતિનિધિરૂપ અમુક ગામોને અમે વિગતવાર સર્વે કર્યો છે. અહીંયા સૌરાષ્ટ્રમાં કદાચ ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધારે વરસાદ, કમોસમી વરસાદ પડ્યો છે. 8 ઇંચથી માંડીને 15 ઇંચ સુધીનો વરસાદ અહીંયા છેલ્લા 4 દિવસમાં નોંધાયેલો છે. એને કારણે ખાસ કરીને જે મગફળીનો પાક છે એને ભારે નુકસાન થયું છે. અમુક મગફળી છે એ ત્યાંથી ખેતરમાંથી ઉપાડી લેવામાં આવી છે, એમાં પણ જમીનમાં મગફળી રહી ગયેલી છે અને એનો જે પાલો છે એને પણ નુકસાન થયું છે. અમુક મગફળી ઉપાડીને એના ઉંડરિયા એટલે એનો નાનો નાનો જથ્થો ભેગો કરેલો છે એ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયેલા છે અને બાકી જે ઊભી મગફળી છે એને પણ નુકસાન થયું છે. એ સિવાય બાકીના જે પાકો છે એને પણ અંશતઃ નુકસાન થયું છે. એટલે આ અમે પ્રાથમિક જાણકારી મેળવી છે સ્થળ ઉપર જઈને. આજે અત્યારે અધિકારીઓએ પણ અમને એ બાબતે વિગતવાર તાલુકાવાર માહિતી આપી છે. આ બધી માહિતીના આધારે હું અને મારા સાથી મંત્રી ડૉક્ટર પ્રદ્યુમ્ન વાજા બંને અમે આવતીકાલે કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રીશ્રી સમક્ષ અહીંયાનો અહેવાલ આપીશું અને એને આધારે ખેડૂતોને કેવી રીતે આમાં મદદ કરી શકાય એ બાબતનો નિર્ણય લેવા માટે રાજ્ય સરકારને વિનંતી કરીશું.